Good afternoon. Hariom. જો રમે તેની રમત, સર્કલ ટાઈમ, સરસ મજાની રમત રમવાની છે, બરાબર? ચલો, તાળી, ખાલી, તાળી, ખાલી, ખાલી, તાળી, તાળી, ખાલી, તાળી. અવાજ આવવો પડે. ક્લેપ. રાઉન્ડ, રાઉન્ડ. અરે વાહ ભાઈ વાહ. ક્લેપ, રાઉન્ડ, ખાલી, ક્લેપ, ક્લેપ, ખાલી. આપણે શું બનાવ્યું? ગોળ, સર્કલ, રાઉન્ડ, જે કોઈ. ચલો, કઈ કઈ વસ્તુ ગોળ હોય? શું? સિક્કો. ટીચરની બંગડી કેવી છે? ટીચરે ચાંદલો લગાડ્યો એ ગોળ. ચલો, પછી મોઢું ગોળ છે? ક્યાં ગોળ છે? હે, ઝાંઝરી પહેરીએ એટલે આમ એ તો શેપ કરવો પડે ને. વીંટી, સરસ. પછી રબર, વેરી ગુડ. ઘડિયાળ, વેરી ગુડ. વીંટી, ઘડિયાળ, બોરિયા.